દહેગામથી રખિયાલ હાઈવે રોડ એક વર્ષથી નવા બની રહેલા ફોરલેન નેશનલ હાઈવે અધવચ્ચે લટકતા વાહન ચાલકો પરેશાન. દહેગામથી રખિયાલ ભાદરોડા ચોકડીનો તેર કિલોમીટર સુધીનો નેશનલ હાઈવે સિંગલ હતો, જેને એકાદ વર્ષ અગાઉ ફોરલેન બનાવવાની સરકાર દ્વારા મંજૂરી અપાતા આસપાસના ગ્રામ્ય વિસ્તારો સહિત હાઈવે પરથી પસાર થઈ રહેલા દૈનિક રોજગાર અર્થે અને નોકરિયાત વર્ગના લોકોમાં ખુશીની લહેર પ્રસરી હતી. એક વર્ષ જેટલો સમય વીતવા આવ્યો હોવા છતાં આજ દિન સુધી આ રોડનું કામ અધવચ્ચે ઝોલા ખાઈ રહ્યું છે. રોડ ઉપર પાથરવામાં આવેલી કપચી અને માટીના કારણે રોડ પર ધૂળની ડમરી ઉડી રહી છે. કપચી ઉખડીને રોડ પર આવેલ છે. રાત્રિના સમયે દ્વિચક્રી વાહન ચાલકો કપચીના કારણે અકસ્માત થવાની શક્યતાઓ રહી છે અને ઉબડખાબડ રોડના કારણે નાના દ્વિચક્રી અને મોટા વાહન ચાલકોને મુશ્કેલરૂપ અને જીવનું જોખમ સર્જાયું છે. આ રોડ ઉપર અવારનવાર અકસ્માત થતા હોય છે, તેમ છતાં જવાબદાર વિભાગના પેટનું પાણી પણ હલતું નથી. અધિકારીઓ પણ ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. રોડનું કામ ઝડપી ન કરતા હાલ તો પાડાના વાંકે પખાલીને ડામ જેવો સ્થાનિક ગ્રામજનો અને વાહન ચાલકોનો હાલ થયો છે. જવાબદાર તંત્ર દ્વારા આ બાબતે ચોમાસા પહેલા સમસ્યા હલ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.